આકાશવાણી ભુજ, સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે 140 કરોડ ભારતીયોના આશીર્વાદ અને સામૂહિક ભાગીદારીના કારણે છેલ્લા 11 વર્ષમાં દેશમાં વિવિધ ક્ષેત્રોમાં ઝડપી પરિવર્તન આવ્યું છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, સબકા પ્રયાસના સિદ્ધાંત દ્વારા માર્ગદર્શન મેળવીને એનડીએ સરકારે ગતિ, કદ અને સંવેદનશીલતા સાથે પથ પ્રદર્શક ફેરફારો કર્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નમો એપ પર છેલ્લા 11 વર્ષમાં ભારતની વિકાસ યાત્રા પરના સર્વેમાં ભાગ લેવા માટે દરેકને વિનંતી કરી છે. શ્રી મોદીએ પોતાની સોશિયલ મીડિયા પોસ્ટમાં એક પોર્ટલની લિંક પણ શેર કરી છે. આ પોર્ટલ પર કોઈપણ વ્યક્તિ ભારતની છેલ્લા 11 વર્ષની વિકાસ યાત્રા વિશેના જનમન સર્વેમાં ભાગ લઈ શકે છે. કચ્છ સહિત રાજ્યમાં વેકેશન પૂર્ણ થતાં આજે શાળાઓ ફરી બાળકોના કલશોરથી ગાજી ઉઠી હતી. પ્રાથમિકથી માંડી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. આજે સવારે કચ્છના શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં બાળકો શાળાએ જવા નીકળ્યા હતા. બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શિક્ષણ બોર્ડે નવા વર્ષનું એકેડેમિક કેલેન્ડર જાહેર કર્યું છે, જે અનુસાર પ્રથમ સત્રમાં 105 દિવસ અભ્યાસના રહેશે અને 21 દિવસનું ઉનાળુ વેકેશન રહેશે. બીજા સત્રની શરૂઆત 6 નવેમ્બરથી થશે. બીજા સત્રમાં 144 દિવસનું શૈક્ષણિક કાર્ય રહેશે અને 4 મેથી 7 જૂન 2026 સુધી ઉનાળુ વેકેશન રહેશે. આગામી 22 જૂનના નખત્રાણા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, ત્યારે સરપંચ સભ્યોની ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારો નક્કી કરવા સમરસ ગ્રામ પંચાયતનું નિર્માણ કરવાની પ્રક્રિયા વેગવાન બની છે. નખત્રાણા તાલુકામાં 13 ગ્રામ પંચાયતની સામાન્ય તથા 37 પેટા ચૂંટણીમાં 3 સરપંચ અને 34 સદસ્યની ચૂંટણી માટે મતદાન યોજાશે. આ સિવાય કચ્છના વિવિધ તાલુકામાં ચૂંટણીને લઈને ધમધમાટ જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને આજે સોમવારે ઉમેદવારી પત્રો ભરવા માટે છેલ્લો દિવસ છે. આવતીકાલે મંગળવારના ઉમેદવારી પત્રોની ચકાસણી થશે અને 11 જૂનના ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની સાથે ચૂંટણી જંગમાં ઉમેદવારનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. અંજાર તાલુકા ભાજપ દ્વારા સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ કરનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારની 11 વર્ષની સંકલ્પથી સિદ્ધિ સુધીની યાત્રા દરમિયાન કરેલા કાર્યો અને સરકારની કલ્યાણકારી યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચાડવા કાર્યશાળાનું આયોજન કરાયું હતું. ભાજપ મહામંત્રી કાનજીભાઈ આહિરે સંકલ્પથી સિદ્ધિ કાર્યક્રમ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે 14 જૂનના વરસામેણી ખાતે તાલુકા કક્ષાની વિકસિત ભારત સંકલ્પ યાત્રા, 15થી 17 જૂન સુધી શક્તિ કેન્દ્ર સહ ખાટલા બેઠકો, 21 જૂને મેઘપર મધ્યે યોગ ઉત્સવ, 23 જૂનના ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન નિમિત્તે બુથ સહ પુષ્પાંજલિ અને 25 જૂને કટોકટી દિવસ એટલે કે બંધારણની હત્યા દિવસની વાત લોકો સમક્ષ મૂકવામાં આવશે.
મુખ્યત્વે ખેતી આધારિત અબડાસા તાલુકામાં કપાસનું વાવેતર શરૂ થઈ ચૂક્યું છે. આ વિસ્તારના કોઠારા, નલિયા, વાંકુ, વાડાપદ્ધર, સિંધોડી, લાલા, પરજાઉ, સાધવ, ભાચુંડા, રવા, બિટિયારી, ખુડા, સાંધાડ, ડુમરા સહિતના ગામોમાં વાવેતરનું કામ ચાલુ છે. ચાલુ વર્ષ દરમિયાન ગત વર્ષ કરતાં આ વર્ષે 20% જેટલો વાવેતરમાં ઘટાડો થશે તેવું સ્થાનિક ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે. છેલ્લા 3 વર્ષથી અબડાસામાં ભારે વરસાદ, વાવાઝોડાના લીધે કપાસના પાકને નુકસાન થતું આવ્યું છે, જેના કારણે ખેડૂતો કપાસના પાકમાં ઓછો રસ ધરાવે છે. વિથોણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોતિયા મુક્ત કચ્છ માટે અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા યોજાયેલા નેત્ર નિદાન સારવાર કેમ્પમાં 139 દર્દીની તપાસ કરાઈ હતી. રાષ્ટ્રીય અંધત્વ તથા દ્રષ્ટિ ખામી નિયંત્રણ કાર્યક્રમના સહયોગથી આંખના મોતિયા, ઝામર, વેલ, પરવાળા, નાસુર તથા આંખને લગતા દર્દીઓની તપાસ કરી જરૂરી દવાઓ તથા ટીપા વિનામૂલ્યે અપાયા હતા. જેમાંથી 12 દર્દીના ભુજ ખાતે ઓપરેશન કરાશે તથા 56 દર્દીને રાહત દરે ચશ્મા અપાયા હતા. કેમ્પમાં આંખની સંભાળ અંગે માર્ગદર્શન પણ અપાયું હતું. માંડવી શહેરમાં ભારે વરસાદ દરમિયાન નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવની સમસ્યાને હલ કરવા નગરપાલિકાએ મહત્વપૂર્ણ પગલાં લીધા છે, જેમાં બાબાવાડી વિસ્તારમાં કૂવાની ક્ષમતા 4 ગણી વધારવામાં આવી છે. વરસાદ સમયે વીજ પુરવઠો ખોરવાય તે માટે કાયમી જનરેટરની વ્યવસ્થા કરવામાં આવી છે. લક્ષ્મીનારાયણ નગરથી નવો નાળો બનાવીને નદી મારફતે પાણી ડાયવર્ટ કરવાની વ્યવસ્થા કરાઈ છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.